સદગુરુ દેવની જય. પધારેલા હરિગુરુ સંતોની જય. વ્યાસપીઠ ઉપર બેઠેલા સર્વે સંતોની જય. ભરત બાપાની જય. કરશન બાપાની જય. ઉગારામ બાપાની જય. બોલીએ સતગુરુ દેવની જય. હવે બાપાએ તો કંઈ બાકી નહીં રાખ્યું, પણ તોય છતાંય સાહેબ કહે છે કે કસ્તુરી કુંડલ બસે, મૃગ તૂટે બન માય, એસે ઘટ ઘટ ભ્રમ હે દુનિયા જાનત નાઈ. કે સદગુરુ, આપણને સદગુરુ ચરણમાં જઈએ. ભરત બાપાએ ખૂબ સારી રીતે આપણને સમજાયું કે આપણો આત્મા છે એ જ પરમાત્મા છે, બહાર બીજું તો બીજું બીજું જ છે, એમાં તમારું કંઈ છે નહીં. તો આજે બહાર જે પેલા એમ કહે છે કે દુનિયા કે જે ઘાસમાં ગોતે છે, ઘાસમાં ગોતવાનો મતલબ એવો થાય કે આ તીર્થ વ્રત, પછી આ દેવી દેવતાઓમાં, મૂર્તિઓમાં જાન ત્યાં ફસાયેલા છે, એ લોકો ઘાસમાં ગોતે છે. ઘાસમાં ક્યાંથી પરમાત્મા મળે? પરમાત્મા તો તમારી જોડે જ છે. હે કે કહ્યું કે પાની મેં મીન પ્યાસી, મુજે સુન સુની આવે હાંસી, આત્મ જ્ઞાન બિના નર ભટકે, કોઈ મથુરા કોઈ કાશી. સે ત્યાં ગોતે નહીં ને ગોતે શેટે શેટે, કે બાર વાસના બહુ ફેરવે ને નજર ના રાખે નેટે, જે સુરતા સુઘડ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે. કે આલમ તો આ દિલમાં રહેશે, કે ભજન કરે એને ભેટે. હે, ભજનની મજૂરી આપણા જે મહાન પુરુષો થઈ ગયા એમણે ભજનની મજૂરી ખૂબ કરી છે. આપણી મજૂરી ઓછી પડે એટલે આપણે થોડુંક એ પરમાત્મા જે જુદા દેખાય છે, પણ આપણા જે અનુભવી સંતો હતા, આપણા ગુરુજનો હતા, આપણા પૂર્વજ જે ઋષિમુનિઓ થઈ ગયા, એમણે ખૂબ ભજનની મજૂરી કરીને, ભજનની મજૂરી કરીને એમણે પ્રાપ્ત કર્યું છે. બીજું, આપણી દિશા રોંગ છે સાહેબ. ભગવાન ક્યારે કોને ના મળ્યા? જ્યારે પેલા દુશાસને દ્રૌપદીનું વસ્ત્રાહરણ કર્યું, ત્યારે દ્રૌપદી બધા એના ગુરુજનો હતા, પછી કાકા કુટુંબમાં કોઈ કાકા સસરા હતા, એના પતિઓ હતા, દિયર જેઠ બધા હતા, બધાને ખૂબ આજીજી કરી, પણ કોઈ મદદ ના કરી. તારે જુગદાધારને યાદ કર્યો કે હે પ્રભુ, હે કૃષ્ણ કનૈયા, હે જગતના નાથ, હવે તારી બેનની ઇજ્જત જાય છે, જો તું નહીં આવે તો તારી લાજ લોપાશે ને મારી આબરૂ જશે, હવે મોડું ના કરતો. અને ભગવાન તરત જ આવી અને 999 નીર એમણે પૂર્યા. 999 નીર પૂર્યા. પેલો દુશાસન થાકી ગયો, પરસેવો પરસેવો થઈ ગયો અને પછી પડતું મેલ્યું. તારે દ્રૌપદીએ ભગવાન શ્રી કૃષ્ણને ફરિયાદ કરી કે પ્રભુ, તમે આવવામાં બહુ મોડું કર્યું.
પ્રભુ કે આવવામાં બહુ મોડું કર્યું, તો એ વખતે કહે છે કે બેન, મેં આવવામાં મોડું નહીં કર્યું, તમે યાદ કરવામાં મને મોડું કર્યું છે. હું તો તરત જ આવ્યો. તમે તમારા સગા સંબંધીમાં, પરિવારમાં જ્યાં ત્યાં બધે ખૂબ મહેનત કરી, ચાહીથી સહારો ના મળે ને મારું નામ લીધું, હું તો તરત જ આવ્યો છું. એટલે આપણી દિશા ખોટી છે, આપણે યાદ કરવામાં મોડું કરીએ છીએ. સાહેબ કહે છે કે સુખમાં સ્મરણ ના કરે, દુઃખમાં કરે યાદ, કહે કબીરતા દાસ કી કોણ સુને ફરિયાદ. હે તો ભાઈ, આપણે કોઈ દાડો દુઃખ પડે ત્યારે જ યાદ કરીએ, સુખમાં કોઈ દાડો યાદ કરતા નથી. આ તો સદગુરુ હરનિશ ભજન કરવાનું કહે છે કે કાયમ માટે ભજન કરો તો તમારે ગમે એવું દુઃખ હશે તોય એમ કે આંટો લઈ જશે, તમારી બાજુ આવશે નહીં. પછી બીજું કે આપણી માન્યતાઓ થોડી ખોટી છે કે જૂઠડા દેવને મનાવે, આ દુનિયા જૂઠડા દેવને મનાવે, સાચો દેવ એની નજરે ના આવે, દુનિયા જૂઠડા દેવને મનાવે. કે નાગ પાંચમનો તહેવાર આવે ને પિત્તળના નાગ બનાવે, સાચો નાગ જો સામે આવે તો લાકડી લઈને ધમકાવે. એટલે ભાઈ, તમે ગોગાની પૂજા કરતા ને ગોગો દર્શન દેવા આવે, તમારે લાકડી લઈને મારવાનું, તો આવી કેવી તમારી ભક્તિ? પછી કહે છે કે અગિયારસનો ઉપવાસ રાખીને સિંગ સાકરિયા ખાવે, બીજા ફરાળ તો બહુ કરે ને પછી એમ કરીને કે અપવાસી કે હલાવે કે હું મારે તો ઉપવાસ છે, પણ રોજ ખવાય એના કરતાં ડબલ ખાધું તો ઉપવાસ છે નો. પછી કહે છે કે જન્માષ્ટમીનો તહેવાર આવે ને ઘરે ઘરે પારણા ઝુલાવે, આ સાચા કનૈયાને તો ઓળખે નહીં, ખોટા ખોટા પારણા ઝુલાવે. કે આ દુનિયા જૂઠડા દેવને મનાવે, સાચો દેવ એની નજરે ના આવે, દુનિયા જૂઠડા દેવને મનાવે. પછી કહે છે 32 જાતના પ્રસાદ બનાવે ને જય દેવને ધરાવે, માલ મલિંદા પેલો પૂજારી ખાવે ને દેવને ઘંટડી બતાવે, લે ખા લે ખા લે. બોલો બોલો, એ તાજો બાજો થાય, બોલે તો ક્યાં ખાય જ છે કોઈ દાડે. એટલે આવું બધું આ પૂજારીઓને બ્રાહ્મણોએ ખોટી પેલી ઝાડ ઊભી કરી છે એમનું જીવન જીવવા માટે, એમની આવક માટે, અને તમને બધાને છેતરે છે. તો શુકરા છેતરાવો છો? આ તો પ્રગટ દેવ છે સદગુરુ, આમ હાથ જોડીને તમને આમ આમ હાથ પકડીને બતાવે છે, નકદ નાણું છે. સંતો કોઈ દાડો કોઈ ઉધારની વાત કરતા નથી, એ તો પ્રત્યક્ષ જ બતાવે છે તમને. પછી કહે છે કે ભીડ પડે તારે બાધા રાખે ને જઈ નાળિયેર ચડાવે, સોલને કાસલી તો દેવને ધરાવે ને ગોળા ગોળા પોતે ગટકાવે, દુનિયા કે જૂઠડા દેવને મનાવે. પછી કહે છે વિહેત મેલડીની બાધા રાખે ને જીવ હાટે જીવ ચડાવે, પોતાના છોકરાને પડદામાં રાખે ને પેલા બકરીના છોકરાને ચડાવે. હે જૂઠડા દેવને મનાવે, સાચો દેવ એની નજરે ના આવે, દુનિયા જૂઠડા દેવને મનાવે. પછી કે વેશ્યા નારી જેમ ચરિત્ર કરીને સતીના ઢોંગ ધરાવે, કહે કબીર કે ભાઈ એ કહાં સે મુક્તિ પાવે? કે એક તો તમારે કઈ હજી નક્કી જ નહીં તો તમને મુક્તિ ક્યાંથી મળે? બરોબર ને? તો સદગુરુ ચરણમાં જઈને સાચી વસ્તુ વરી લો તો આવો મનુષ્ય દેહ વારે વારે નહીં મળે. અમૂલક મહાપદાર્થ મનુષ્ય દેહ તમે પાયો છે અને એ ભક્તિ પદાર્થ બહુ મોટો પદાર્થ છે. ભક્તિની તોલે બીજું કોઈ આવે નહીં. કબીર સાહેબ એક વાણી બોલ્યા કે ભલે વાંચે વેદ મુખ ચારા, ભલે પઢે 18 પુરાણા, ભલે કે 36 રાગથી ગાવે તોય કે ભક્તિની તોલે ના આવે કે. પછી કીધું કે ભલે શિવ પૂજે શિવલિંગા, એને પુષ્પ ચડાવે બહુ રંગા, ભલે દેવળીએ જઈને ઘંટ વગાડે તોય કે ભક્તિની તોલે ના આવે. પછી કીધું કે ભલે પારત પૂજા કરાવે, એના શિર ઉપર ભાર ઉપડાવે, ભલે જઈ જળમાં પધરાવે તોય કે ભક્તિની તોલે ના આવે. પછી કે ભલે ભગવા પહેરે બ્રહ્મચારી, એણે કુદાડો નેણેથી ના દીઠી નારી, સારા સંસારનું સુખ ગુમાવે તોય કે ભક્તિની તોલે ના આવે. પછી કીધું કે ભલે દૂધ પીએ દૂધાહારી, એ ભોજન ના લે એક વારી, જઈ 10 દિનમાં 10 વાર જળમાં નાવે તોય કે ભક્તિની તોલે ના આવે. પછી કીધું કે ભલે મુખેથી ના બોલે મુનિ, એ જગ્યા ગોતી લે સુની, એ શાન કરીને સમજાવે તોય કે ભક્તિની તોલે ના આવે. પછી કીધું કે ભલે રસ્તામાં નાવણ ખોદાવે, ભલે ઘી કેરા અવાડા ભરાવે, ભલે ખોબલીએ ખાંડ પીરસાવે તો એ કે ભક્તિની તોલે ના આવે. કે પછી ભાવે ભણે કબીરા સોઈ, જેને પૂરી ગુરુગમ હોય, પાંચ પકડીને એક ઘરે લાવે તો વો ભક્તિ કા માર્ગ પાવે. હવે અહીંયા આપણી પાંચે પાંચ જ્ઞાનેન્દ્રિયો જુદા જુદા સ્વાદની રસિક થઈ ગઈ છે. બધાની જુદી જુદી માગણીઓ છે, ચારે બાજુ દોડે છે. અને પેલા મનુમય બે ભાઈ બેઠા છે, એમને કંઈ હાથ પગ કે શરીર કશું છે નહીં. આ ઇન્દ્રિયોના માધ્યમથી બધાને ભટકાઈ ભટકાઈ આડી અવળી અને પોતે બેઠા બેઠા રસ લે છે અને આપણું જીવન વ્યર્થ કરે છે. આપણો આ જે કાયા નગરની અંદર જે ચોર બેઠેલા છે એ આપણી નગરીને કાયમ માટે ખંડિત કરી રહ્યા છે. તો એમ કે જાગ્રત કે ભાઈ ગાફિલ કભી ના હોઈએ, સોમદાસ કરો વિચાર, ઘટ મેં વિઘ્ન અનેક હે કે કાયમ રહો હોશિયાર. કાયમ હોશિયાર થઈ અને આ તમારો જીવનનો ફેરો સફળ બનાવી દો. આ સંતો તો બહુ પુણ્ય ભાગશાળી માણસ હોય એને ઘેર આવે, ને કે સંતોની પધરામણી એમને એમ થતી નથી. તમારું પુણ્યનું ઘણા જન્મનું પુણ્ય પ્રાગટ થયું ત્યારે આજે સંતોની પધરામણી થઈ છે તમારે. હવે એક શેઠ હતા, શેઠ તો શેઠને સપનું આવ્યું કે ભગવાને એવું કહ્યું કે શેઠ, તમારી આવરદા પૂરી થઈ ગઈ છે અને કાલે તમારે સવધામ આવવાનું છે. તો કે એવું? કે હા. શેઠ તો ગભરાઈ ગયા કે હારું આવું કેવું? અને કે એટલે કે તમારો જે દસકો સારો હતો એ દસકો તમારો પૂરો થઈ ગયો છે અને કાલથી તમારી પડતી આવશે. એટલે કે એ જે સારા સમયમાં તમે કંઈ દાન ધર્મ પુણ્ય કર્યો, કોઈને સાચી સલાહ આલી છે, એના બદલામાં તમારે કંઈ માગવું હોય તો માગી લો. તો શેઠ કહે છે કંઈ વાંધો નહીં પ્રભુ, પણ એક દિવસની મને મુદત આપો. તકલીફ તો મારા ઘર પરિવાર ઉપર બધાયના ઉપર આવવાની, મારા એકલા ઉપર નહીં આવે અને હું કંઈ ખોટું માગું એના કરતાં બધાને વિચાર વિમર્શ કરી પરિવાર સાથે અને પછી માગીશ. તો ભગવાને કીધું કે કંઈ વાંધો નહીં, કાલે માગજો. તો બીજા દિવસે શેઠે બધા પરિવારને ભેગું કર્યો. ચાર છોકરા હતા, ચાર વહુઓ, એમના ધર્મપત્ની, બધાને બેહારીને વાત કરી કે ભગવાને મને રાતે સપનામાં આવીને એવું કીધું છે કે તમારો સારો જે સમય હતો એ પૂરો થઈ ગયો અને તમારા ઉપર દુઃખની ઘડીઓ આવવાની છે, પનોતી બેહવાની છે. પણ કે આપણે સારા સમયમાં કંઈક દાન ધર્મ પુણ્ય કરીએ, એના બદલામાં એક વચન માગવાનું કીધું છે, વરદાન, તો આપણે શું માગવું? તો એક છોકરો કે પપ્પા, એક વખાર ભરીને 2-2 હજારની નોટાના ગોડાઉન ભરી દો ને, કોઈ દાડો ખૂટે જ નહીં, તો આપણા ઉપર દુઃખ આવે નહીં. તો એના બાપા કે ના ભાઈ, એક દાડો આગ લાગે, કોઈ કુદરતી હોનારત થાય અને સરકારને ખબર પડે તો નકામા આપણે ઇન્કમ ટેક્સની રેડ પડે ને આપણે જેલમાં જઈએ, એ વાત એ બરોબર નથી. કોઈ કે બંગલા લઈ લો ને કોઈ કે ગાડીઓ લઈ લો ને કોઈ ખેતીવાડી, પણ બધાના વિચાર એ નામંજૂર રાખે છે. પણ નાના છોકરાની વહુ એના પિયરમાં, એનું ઘર ગુરુમુખી હતું અને સત્સંગમાં જતી હતી બાઈ, તો એણીએ સુઝાવ આપ્યો કે પિતાજી, હું તમને કહું, કંઈ સુઝાવ આપું કે? તો એના સસરા કે ભાઈ, બધાને બોલવાનો અધિકાર છે બેટા, આમાં કોઈ નાનું મોટું નથી, ચાલ તું તારા વિચાર રજૂ કર. તો દીકરીએ એટલું જ કીધું કે ગુરુજી, અરે પિતાજી, તમે ભગવાનની પાસે એટલું જ માગજો કે મારા ઘરમાં કાયમ સંપ રહે અને કાયમ સંતોનું આવાગમન, આવા જવન રહે અને સત્સંગ અમારનો માહોલ રહે, એવું માગી લો બસ. તો તમારે કોઈ દાડો પડતી નહીં આવે તમારે. તો એના સસરા રાજી થઈ ગયા કે વાત તો બરોબર છે કે જે ઘરે ઘરમાં સંપ હોય અને સંતોનું આવાગમન હોય, સત્સંગનો માહોલ હોય, એની દશા કુદાડો બદલાય નહીં, એની દશા કાયમ સારી જ થતી જાય, સારી જ થતી જાય. બીજે દિવસે રાત્રે ભગવાન સપનામાં આવ્યા અને શેઠને પૂછ્યું, શેઠ માગો. તો શેઠ કે હા પ્રભુ માગું. કે માગો, બોલો શું માગો? કે મારા પરિવારમાં કાયમ સંપ રહે અને સંતોનું આવાગમન રહે અને સત્સંગનો માહોલ રહે, બસ આટલું આપો. અને ભગવાન મરક મરક હસી ગયા. ધન છે શેઠ, આવું તમને કોણે કીધું આ માગવાનું? તો કે મારા નાના દીકરાની વહુ સત્સંગમાં જતી હતી અને એણીએ મને આ સુઝાવ કે બાઈને બી ધન્યવાદ છે. એટલે આટલી જે જેનામાં સમજણ હોય, પરિવારમાં સંપ રહે અને સંતોને ઘરે બોલાવે, સત્સંગ રાખે, તો એમનું જીવન ધન્ય બને. આજુબાજુ રહેતા હોય એમનું જીવન ધન્ય બને. કોઈ દુઃખના આવરણ આવતા હોય તો સંતના સ્મરણથી દુઃખ બી દૂર ભાગી જાય. એવો સંતોનો પ્રતાપ છે. આટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું. બોલીએ સદગુરુ દેવની.